સીએન ભુવાના નોના નાનપણમાં મળનારી ઓ મારી રવિવારના દાડે એ મેળા ભરનારી માતા ઈ ઢોલી વગાડ.
એ સભાવાળું ભાઈ, વેળાએ દેવ છું લ્યા. અન મારી નાત વિહોતરમાં ધૂણવા ઉતરું લ્યા. અન જગતને પુરાવો ન મળે, આ મારી બાવનસી બજારમાં મારું ધૂણવું લાજે લ્યા. ભાઈ સભાવાળું ભો પાવળિયું ખૂબ મજા. વેળાએ હું તમારું નાત વિહોતરનું દેવ છું ભાઈ. સભાવાળું જાદુ કેતી નહીં લ્યા.
બાપુ.
ભાઈ આ બાવનસી બજારમાં આ બાજુથી ગણો તો હિમાચલ, અને આ બાજુથી ગણો તો કન્યાકુમારી સુધી પગ ફેરો કરવા વાળી માતા છું ભાઈ. સભાવાળું ગુજરાત તો ગવરાયું ગવરાયું, કચ્છ કાઠિયાવાડ ગવરાયું, રાજસ્થાન ગવરાયું, એમપી ગવરાયું, હૈદરાબાદ ગવરાયું ભાઈ. અને તેલંગાણામાં ભાઈ જઈને દોઢ નોખીને વળવા વાળી માતા છું સભાવાળા. શું કહું છું, દેશમાં તો દેશમાં, પરદેશમાં ગુભારોમાં તમારી માતા તો દોઢ કહીને મજા બોલવા વાળી માતા છું ભાઈ. સભાવાળું આ તો ચારે બાજુ ડંકા છે ભાઈ.
મા
કે વેળાએ હું ગુભારાની માતા બોલતી છું. આ દેવ ડાયરો આદર્યો છે, જે જે ચપટી મુઠ્ઠી મણ મોણું વાપર્યું છે. વેળાએ હું શેન મોહની માતા કોસુલ્યા કે હવે એવું કરીને મારો કાશીનો શંકર આપશે ભાઈ. શું કહું છું, જગતમાં ખૂટી જાય એટલે કોક પાય મોગીએ, તિજોરીમાં ખૂટી જાય તો પાવડિયા કોક પાય મોગીએ કે ઉછીનું વાલજો ભાઈ. જ્યારે આ દેવમાં વાપરેલું હોય, ધર્મમાં વાપરેલું હોય, આ કોઈને પાસે ઉછીનું લેવાની જરૂર નહીં ભાઈ. આ તો તમારી ત્રણસો પોસઠ દાડા તિજોરી ભરેલી ને ભરેલી રહે આવું હું ગુભારાની માતા કહું છું ભાઈ. સભાવાળું જગતમાં દેવ છું. કુંભારોનો મારા બાપા હવે દાજા છે, આટલા દાડા ઊંઘમાં હતા ભાઈ.
અન આજથી સાઠ સિત્તેર વર્ષ એસી વર્ષ પેલા હતું કુંભારું ભાઈ, બસમાં પચાસ વર્ષ મેલ દીધું, પચાસ વર્ષ મેલ દીધું. અને પચાસ વર્ષ જો ના મેલ્યું હોત ને તો દુનિયામાં ડંકું હોત લ્યા. સભાવાળું કે કદાચ વિદ્યા શીખવા માટે કોઈ કોંગરું મને કુંભારના છોકરાને જવાની જરૂર નહીં.
માડી
એ તો કુંભારના કુખે જન્મે ને એટલે કોંગરું મલકથી જન્મ્યો એવા બરોબર છે ભાઈ. સભાવાળું દુનિયાનું ડેરું વળગે તો કદાચ જાગે વેન લઈને વળી જાય, વાગતા ઢોલે વળી જાય, પણ જો હું કુંભારની માતા વળગું ને તો તમારી પેઢીઓ કપી જાય. અન ભરત ઉદયની દોડ ખાઈને તો મારું નામ માતાની લ્યા.
હે મારો એકલો પ્રજાપતિ પણ લાખ પર ભારી. હે મારો એકલો પ્રજાપતિ પણ લાખ ઉપર ભારી. એ કરે સિંહની સવારી, મારો એકલો પ્રજાપતિ. હે મારી સધી જો કરે હુકમ તો પડે લાખ પર ભારી.
એ સભાવાળું ભાઈ, આ બાવનસી બજારમાં હું કુંભારની માતા બોલતી છું લ્યા.
ખમા
સભાવાળું જાદુ કુંભારું કેતી નહીં લ્યા. આ બના કોઠું કો, કોકરેજ પરગણું કો, પાટણ પરગણું કો, જો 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 મારા કુંભાર છે, ચાહે ખબર હોય કે પિંડુભા ન હોય, પણ જો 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 મારી કુંભાર વરણ છે, ચોક મારા ગુજ્જર છે, ચોક મારા દેશી છે, ચોક મારા મારવાડી છે, ચોક વાટલિયા છે, સૌરાષ્ટ્રમાં જો તો સોરઠિયા છે ભાઈ, ઓમ થરાદરી જો તો પૂરબિયા છે. આ બાવનસી બજારમાં ચોક કુંભારના છોકરાનું કોક લુગડું ખેંચે ને લ્યા ભાઈ, ચોક કુંભારના છોકરાનું કોઈ લુગડું ખેંચે, અગર કોઈ વગર વોકે ભરત કોલર ચાલે, પણ વગર વોકે ચાલે તો હું દોઢ નો અખબાર એવા વાળી માતા નહીં લ્યા. જવાવાળું ખાલી દાદુ કહેતી નહીં, ખરા તમારા નાથ વિહોતરના ડેરા પાયે મોરા લાવો કે ના આવો, આન બરોબર પોટ ડગલા ભરી ભરત કદાચ આ મોરાલની ગાદી હું નજર નોખો કે મારી તું કુંભારની વાતા હોય, આન આ જગતમાં મારું વગર કે નોમું લીધું છે. જો કુંભારો જાદુ કહેતી નહીં, તમારા પોટ ડગલે તું કદાચ નળિયા તળિયા એવા જ ઉપર મારું નોમ ડેરું નહીં.
કુંભારો મને જાદુગર ગણો તો જાદુગર થાતા આવડે, મને બજાગરી ગણો તો બજાગરી થાતા આવડે. ભાઈ એ મો તમારા કંઢિયની કોમરૂ મલકની વિદ્યા શું વગાડ. એ ઢોલી ખમાતન મારા શિયન ભુવે ચોય કોમરૂમાં જઈને વિદ્યા કરી નહીં લ્યા. શિયન ભુવે કુમાશિયન ગાયના વારે સડ્યા છે લ્યા. ગાય માટે જેને રૂપિયા ભેળા કર્યા, આ ગાયની પુનૈયાદ એ શિયન ભુવાન કોમલાજી ઢોલી વગાડો.
એ સભાવાળું ભાઈ, આ બાવનસી બજારમાં કુંભારો કદાચ ભુવાપણી કરી છે કે ભાદણિયું મારી અઢારે વરણને કૂસું શિયન ભુવે ભેળા કરીને તિજોરી નહીં મિલ્યા લ્યા. સભાવાળું પણ દાદુ કહેતી નહીં.